સુરત લાલભાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમમાં આઈપીએલ અને ઇન્ટરનેશનલ મેચો રમાય તે પહેલાં જ સુરત ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશન દ્વારા પ્રયાસો થઈ રહ્યા છે. ત્યારે સુરતમાં આગામી સાતમી ફેબ્રુઆરીએ એસોસિએશનની સત્તા કોણે સંભાળશે તે નક્કી કરવા માટે ચૂંટણી યોજાનાર છે, જેમાં સ્ટેડિયમ પેનલ અને પરિવર્તન પેનલ આમને સામને ટકરાશે. સ્ટેડિયમ પેનલના જ છ સભ્યો પરિવર્તન પેનલમાં જોડાયા છે.
સુરત ડુમસ રોડ પર આવેલા લાલભાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમ ખાતે ધી સુરત ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનની ચૂંટણી યોજાનાર છે. પરિવર્તન પેનલ અને સ્ટેડિયમ પેનલ વચ્ચે રસાકસીનો જંગ જામનાર છે. તે સ્ટેડિયમ પેનલના જે છ સભ્યો પરિવર્તન પેનલમાં જોડાયા છે, ત્યારે આ મામલે યોજાયેલા પત્રકાર પરિષદમાં સ્ટેડિયમ પેનલના હેમંતભાઈ કોન્ટ્રાક્ટરે જણાવ્યું હતું કે એસડીસીએ ખાતે ઇન્ડોર ગેમ્સની સુવિધા ઊભી કરવામાં આવી છે. એ સાથે જ ભવિષ્યમાં મેમ્બરોના બાળકોને રાહત દરે મેમ્બરશીપ અપાશે. ક્લબનો સમય વધારવાની સાથે એક હજાર જેટલા નવા સભ્યોને પણ ભવિષ્યમાં જોડવામાં આવશે. અમારી ત્રીસ ટકા જમીન ટીપી સ્કીમમાં જવાની હતી. અમારા પ્રયત્ન લીધે હવે માત્ર બારસો કે તેરસો સ્ક્વેર ફૂટ જ જગ્યા જ એમાં જશે, જેના લીધે અમને ચારસો કરોડનો અધધધ કહી શકાય એટલો ફાયદો પણ થવા પામ્યો છે. તો કનૈયાભાઈ કોન્ટ્રાક્ટર વધુમાં જણાવ્યું હતું કે પરિવર્તન પેનલમાં જનારા છ સભ્યોએ પ્રલોભનને કારણે જ પાર્ટી ચેન્જ કરી છે.
પ્રેસ કોન્ફરન્સનો મર્મ એ જ છે કે જે અમારી સામે કાદવો ઉછાળવામાં આવ્યા છે એ રદિયો આપવો અને સાચી હકીકતોથી તમને અને સુરતની પ્રજાને માહિતગાર કરવા કે સત્ય શું છે, એ અમારો મુખ્ય હેતુ છે.
કયા પ્રકારનો આરોપ લાગી રહ્યો છે અને તમારો જવાબ શું?
જે આરોપો મૂકવામાં આવ્યા છે કે વહીવટ ખોટો ચાલે છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચરો જલ્દી થતા નથી, આ છે તે છે, ઇન્કમના સાધનો નથી વધારતા, પછી આમ આ તો દુનિયામાં પહેલી વખત એવું બન્યું છે કે દાતાઓની સામે આક્ષેપો મૂકવામાં આવ્યા છે. આજે આ જમીન જો આપી નહીં હોતે, આ ઊભું જ નહીં થયું હોતે તો આક્ષેપો કરવાનો સમય જ નહીં આવતો સાહેબ, બરાબર છે? આ first time in the history, આ મને લાગે હિન્દુસ્તાનની હિસ્ટ્રીમાં હોય કે આ લોકો આ બધા આક્ષેપો, અને જે પોતે અઢાર ને અઢાર વર્ષ સુધી અમારી જોડે સાથે રહેલા, સારી પોસ્ટો પર રહેલા, એ જ લોકો જો આવા આક્ષેપો મૂકે તો પછી આ આ કોઈ દાન સુરત શહેરને બીજું કોઈ આપશે નહીં ભવિષ્યમાં, એ વાત નક્કી છે.
ચૂંટણી કઈ રીતે થશે? કઈ?
ફેર ચૂંટણી એકદમ, એમાં ચૂંટણીમાં કોઈ મુશ્કેલી નહીં. જેમ દર વર્ષે અમે દર ટાઈમે કરીએ છીએ એ રીતની ફેર ચૂંટણી જ થશે, એમાં કોઈ તકલીફ નહીં આવે.
હાલ તો ધી સુરત ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનની યોજાનાર ચૂંટણીમાં પણ રાજકીય પક્ષોની જેમ સ્ટેડિયમ પેનલ અને પરિવર્તન પેનલ દ્વારા એકબીજા પર આક્ષેપો કરાઈ રહ્યા છે. ત્યારે સાતમી ચૂંટણી પછી જ ખબર પડશે કે કોના હાથમાં ધી સુરત ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનની સત્તા જશે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.